મિત્રો, સૌથી મોટા કલાકારના ઘરે હાલ નિધન થયું છે. સૌથી દુઃખના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. મિત્રો, હવે rajbha gadhviને હવે તમે જાણતા હશો, તેમના ઘરે આબ ફાટી ગયું છે. મિત્રો, rajbha gadhviના ઘરેથી સૌથી દુઃખનો પહાડ તૂટી ગયો એમ પણ આપણે કહી શકીએ છીએ કે rajbha gadhviના જે પિતા છે, બરોબર છે, તો તેમનું હાલ નિધન થયું છે. અને મિત્રો, સોશિયલ મીડિયામાં તમે અવારનવાર વિડીયો જોતા હશો જે rajbha gadhviના પિતા સોશિયલ મીડિયામાં આવતા હોય, બરોબર છે. હાલ તેમને અમુક ટાઈમથી માંદા હતા અને હાલ એમનું નિધન થયું છે અને દુઃખભરા સમાચાર આવે છે. અને rajbha gadhviને હાલ તો કોણ નથી ઓળખતું, તેમના દેશ અને વિદેશમાં ડાયરા થતા હોય છે એ તમે બધા જાણવી છે. અને rajbha gadhvi એક એવા કલાકાર છે જેમને એક ચોપડી પણ નથી ભણ્યા, છતાં પણ આ આવું મોટું નામ બનાવ્યું છે, જેને દેશ અને વિદેશમાં ડાયરા થઈ ગયા હોય તો તેમના ઘરે હાલ પહાડ તૂટી ગયો છે દુઃખનો. અને હાલ સોશિયલ મીડિયામાં ખૂબ વિડીયા તેમના વાયરલ થઈ ગયા છે જેને જેમના પિતાનું rajbha gadhviના જેનું નિધન થયું છે. અને મિત્રો, કોમેન્ટમાં ઓમ શાંતિ લખવાનું ભૂલશો નહીં, વિડીયોને જ્યાદા જ્યાદા શેર કરો અને તેમના દિવ્ય આત્માને શાંતિ મળે એવી આપણી બધાની પ્રાર્થના આપણે એવી કરી. અને rajbha gadhviના હાલ સોશિયલ મીડિયામાં તમે ડાયરા અને અવારનવાર વિડીયો જોતા હશો તો તેમના પિતાની સાથે જે જોવા મળતા હોય છે. તો હાલ તેમનું rajbha gadhviના ઘરે હાલ દુઃખદભરું અવસાન થયું છે પિતાનું. તો કોમેન્ટમાં ઓમ શાંતિ લખવાનું ભૂલશો નહીં. અને દર્શક મિત્રો, જે પણ તમારી રાય હોય એ આપણી ચેનલ ઉપર કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો. ધન્યવાદ. જોવો સંપૂર્ણ ઘટના લાઈવ.